સાપુતારાના ઘાટમાર્ગમાં દીપડાના આંટા ફેરા જોવા મળ્યા. ડાંગ જિલ્લો ઘનિષ્ઠ વન વિસ્તાર ધરાવતો જિલ્લો છે, ત્યારે સાપુતારા ઘાટમાર્ગમાં દીપડાના આટાફેરા રાત્રિ દરમિયાન જોવા મળ્યા હતા. સાપુતારા શામગહાન ઘાટ માર્ગમાં રાત્રિના સમયે દીપડી તેના બચ્ચા સાથે દેખાઈ. દીપડી અને તેના બે બચ્ચાનો થયો વીડિયો વાયરલ. દીપડી નજરે પડતા વાહન ચાલકો દ્વારા વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. અગાઉ પણ અનેકવાર આ વિસ્તારમાં દીપડો દેખાવાના કિસ્સા સામે આવ્યા છે.
રોડ ક્રોસ કર.
હા, રોડ ક્રોસ કર.
એક ડીપર બંધ કર.
ડિમ્પલ બંધ કર.
એક ડીપર, એક ડીપર બંધ કર, બસ.
ઉગા એ વાય ચાલુ કર ની વાય. હા, બસ હિસા હિસા રા હિસા રા રોડ ક્રોસ કરલા. એ બંધ કર, લાઈટ બંધ કર. હા, બસ બસ બસ, હિસા હિસા રાખ. એ હા, ઓ ચાલુ કર, ચાલુ કર. હા, બસ બસ, બહુ મોટા ર.
થોડા ઈ વાયલા હા.
નહીં, યો તો જ પીલર.
પીલા.
એ ચાલુ, બંધ કર, બંધ કર.
વીડિયો ચાલુ. પત્રકાર લાગી, પત્રકાર લાગી, પત્રકાર લાગી.
नको ઉતરે હે.
પીલ પીલા હર.
પીલા હાથ ર. તો તો તો.
એ સુનીલ.